Navsari નગરપાલિકા દ્વારા 2022ની સાલમાં નવસારીવાસીઓને ટોકન દરે ફિલ્ટર પાણી મળે તે માટે રૂપિયા 25 લાખના ખર્ચે મૂકવામાં આવેલા વોટર એટીએમ 2 વર્ષમાં જ વહીવટી તંત્રના ભ્રષ્ટ વહીવટને કારણે ધૂળ ખાતા થઈ ગયા છે. Navsari વિજલપુર પાલિકા વિસ્તારમાં રહેતા લોકોને ટોકન દરે ફિલ્ટર વોટર મળે એ માટે પાલિકાએ 2022માં 25 લાખના ખર્ચે અલગ અલગ વિસ્તારોમાં વોટર એટીએમ મૂક્યા હતા, જેમાં લોકોને 1 રૂપિયામાં 10 લીટર પાણી મળતું હતું. હાલ ઉનાળાની આકરી ગરમી પડી રહી છે ત્યારે આ મશીન લોકો માટે અતિ ઉપયોગી સાબિત થઈ શકે એમ હતા, પરંતુ પાલિકાની બેદરકારીને કારણે લાખો રૂપિયાના ખર્ચે મુકાયેલા મશીનો 2 વર્ષમાં જ ધૂળ ખાતા થઈ જતા લાખોને હાલ અન્ય જગ્યાએથી વેચાતું પાણી લઈને પીવાનો વારો આવ્યો છે. Navsari શહેરમાં મુકાયેલા 5 વોટર એટીએમ એક બાદ એક બંધ થઈ ગયા બાદ હવે પાલિકાના અધિકારીઓએ આ મશીનોના મેન્ટેનન્સ માટે નવા કોન્ટ્રાક્ટરની શોધ શરૂ કરી છે. આ એટીએમ મશીનો શરૂ થયા લોકોને ફક્ત 1 રૂપિયામાં 10 લીટર ફિલ્ટર પાણી મળતું હતું. ગુજરાતના મોટાભાગના શહેરોમાં લોકો પોતાના ઘરે વોટર ફિલ્ટરનું અથવા બહારથી મળતા 20 લીટરના જગનું પાણી પીતા હોય છે. ત્યારે Navsari વિજલપુર પાલિકા વિસ્તારમાં લોકોને રાહત ભાવે ફિલ્ટર પાણી મળી રહે માટે પાલિકાએ શહેરના અલગ અલગ 5 વિસ્તારમાં વોટર એટીએમ શરૂ કર્યા હતા, જેની પાછળ 2022માં 25 લાખ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો. પરંતુ થોડા સમય વીતતા જ આ પ્રોજેક્ટનું બાળમરણ થઈ ગયું અને હાલ તમામ મશીનો ધૂળ ખાઈ રહ્યા છે. 2022માં Navsari વિજલપુર પાલિકાના વિઠ્ઠલ મંદિર, અજગરવાડો બાગ, લીમડા ચોક, દશેરા ટેકરી અને કબીલપુર વિસ્તારમાં પાલિકા દ્વારા પ્રાયોગિક ધોરણે 25 લાખ રૂપિયાના ખર્ચે વોટર એટીએમ મૂકવામાં આવ્યા હતા. સામાન્ય રીતે લોકો 20 રૂપિયાનો પાણીનો જગ લેતા હોય છે, ત્યારે પાલિકાએ તો લોકોને 1 રૂપિયામાં 10 લીટર પાણી આપવાની શરૂઆત કરી હતી, પરંતુ આ મશીનોની યોગ્ય જાળવણી ન થતા જે હેતુ હતો એ પૂરો ન થયો અને આજે 2 વર્ષ બાદ આ તમામ મશીનો ધૂળ ખાઈ રહ્યા છે અને સત્તાધીશો તેમજ લોકો પણ આ પ્રોજેક્ટને ભૂલી ગયા છે. ત્યારે પાલિકાના ભ્રષ્ટ વહીવટદારો દ્વારા આવા પ્રોજેક્ટ સુંદર નામો હેઠળ કરોડોના કામો કરવામાં આવ્યા છે અને તમામ પ્રોજેક્ટો નિષ્ફળ ગયા છે અને પ્રજા દ્વારા વેરા રૂપે ભરવામાં આવેલા કરોડો રૂપિયાનું પાણી થયું છે. ત્યારે આ બાબતે સરકાર કે વહીવટી તંત્રનું મૌન પણ શંકા ઉપજાવે તેવું લાગી રહ્યું છે.
હવે Navsari નગરપાલિકાની પ્રાથમિક ફરજો જો જોઈએ તો એમાં પીવાનું ચોખ્ખું પાણી આપવું એ એની પ્રાથમિક જરૂરિયાત છે. હાલ ઉનાળાની સિઝન છે ને આકરો તાપ પડે છે. આજથી લગભગ 2022ની અંદર મોટા ઉપાડે નગરપાલિકાએ 5 જેટલા એટીએમ મૂકેલા. હવે મારા ધારવા પ્રમાણે દરેક એટીએમનો કુલ ખર્ચ 5 લાખ રૂપિયા થાય, એટલે 25 લાખ જેવી લોકોના પૈસાનું એમાં ઇન્વેસ્ટમેન્ટ કરેલું એમ કહેવાય, પણ એ ખરેખર ઇન્વેસ્ટમેન્ટની જગ્યાએ એ પૈસા એટલા માટે બગડ્યા છે કે હાલમાં જ્યારથી ચાલુ થયું ત્યારે સો પૂરતા કંઈ એકાદ બે મહિના એ એટીએમ ચાલેલા અને હાલમાં છેલ્લા ઘણા વર્ષોથી એ એટીએમ બંધ છે, ધૂળ ખાય છે, લોકો પાણી વિના તરસે છે. Navsari શહેરની અંદર લોકો પીવાનું પાણી પૈસા ખર્ચીને લાવે છે. હમણાં જ દશેરા ટેકરીની અંદર નવી તલાવડી વિસ્તારના લોકોએ એક ફરિયાદ આપેલી એના સુધરાઈ સભ્યને કે ભાઈ, પાણીની અંદર ખૂબ જ ડહોળું પાણી આવે છે. એવા તો નવસારીના આઉટસ્કર્ટની અંદર એટલા બધા વિસ્તારો છે કે જેમાં પીવાનું ચોખ્ખું પાણી આવતું નથી. એટલે ચોખ્ખું પાણી આવે એટલા માટે આ પાણીના જે એટીએમ કરેલા, પણ એનો બી હેતુ સારો નથી અને નગરપાલિકાની બેદરકારી ગણો, it's a gross negligence on the part of Navsari નગરપાલિકા એમ કહીએ તો કંઈ ખોટું નથી. ખરેખર આ પૈસાનો દુર્વ્યય કરવામાં આવ્યો છે અને જે કોઈ એજન્સી જો એને માટે જવાબદાર હોય તો એની સામે કાયદેસરના પગલાં કેમ નથી લેવામાં આવતા, એવો મારો પ્રશ્ન છે પ્રજાના એક પ્રતિનિધિ તરીકે. એટલે વહેલી તકે આ એટીએમો ચાલુ થાય અને નવસારીની પ્રજાને ચોખ્ખું પાણી આ ઉનાળાની આકરી સિઝનની અંદર મળી રહે એવી નગરપાલિકા તુરંત સગવડ કરે એ જ ખૂબ જ જરૂરી છે.
એટીએમ જે પ્રોવાઈડ કરવાવાળી એજન્સી હતી, એમણે એટીએમ મેન્ટેનન્સ બાબતે થોડો પ્રશ્નો ઊભા થયા છે અને એ મેન્ટેનન્સના અભાવે એટીએમ હાલમાં કાર્યરત નથી. પરંતુ નગરપાલિકા દ્વારા જે એટીએમ મેન્ટેન કરી શકે તેવી એજન્સી સાથે જરૂરી પરામર્શ કરવામાં આવી રહ્યો છે અને આવનારા ટૂંક સમયની અંદર એટીએમો પણ કાર્યરત થઈ જાય તે દિશામાં પ્રયાસો કરવામાં
Report, NTC News, Navsari.